Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા, જે આપણે મહેસાણાના ફેમસ છે, પણ ત્યાં આપણે બનાવે છે તે સૂકી તુવેરના બનાવે છે, પણ આજે લીલી તુવેરના આપણે ટોઠા બનાવશું, એટલે કે લીલવાના ટોઠા બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક વાટકી જેટલા ટોઠા લીધેલા છે, એટલે કે લીલી તુવેર લઈ લીધી છે. એક વાટકી જેટલું સામે ટમેટાની પ્યુરી લઈ લીધી છે, સામે એક વાટકી આપણે ડુંગળી સુધારીને લઈ લીધું છે. ત્રણેય સરખું જ માપ આપણે લેવાનું, તો જ આપણા ટોઠાનો સ્વાદ મસ્ત એવો આવે છે. તો અહીંયા દોઢ ચમચી જેટલું લસણ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. સ્વાદ મુજબ મીઠું, અહીંયા લીલા ધાણા આપણે લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો કુકરમાં આપણે લીલી તુવેરના ટોઠા ઉમેરી દીધા છે, એટલે કે લીલી તુવેરના દાણા આપણે ઉમેરી દીધા છે. તો અડધા કપ જેટલું આપણે આમાં પાણી ઉમેરશું. તો અહીંયા આપણે ચપટી જેટલી મીઠા સોડા ઉમેરશું, એનાથી આપણા લીલવાનો કલર લીલો જળવાઈ રહેશે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને આને આપણે બે સીટી કુકરમાં લઈ લેશું. તો બે સીટી થઈ ગઈ છે, તો મસ્ત એવા ટોઠા બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરીને આપણે દોઢ ચમચા જેટલું તેલ ગરમ મૂકી દેશું. તેલને સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પાંચ ચમચી જેટલા અજમા ઉમેરશું અને એક તમાલપત્ર ઉમેરશું અને એક સૂકું મરચું ઉમેરશું. હવે આપણે જે ડુંગળી સુધારેલી એને આપણે સરસ સાતળી લેવાની છે. અહીંયા આપણે અજમા ઉમેરવાથી આ ટોઠા પચવામાં સરળતા રહે, એટલે આપણે અજમા ઉમેરેલા છે. અહીંયા પાંચ ચમચી જેટલી આપણે હિંગ પણ ઉમેરી દઈશું.
અહીંયા આપણી ડુંગળી સતળાઈ ગઈ છે તો આદુ મરચાં અને લસણની પેસ્ટને પણ સાતળી લેશું. આદુ મરચાંની પેસ્ટ અને ડુંગળીને બંનેને સાતળતા માત્ર આપણે પાંચથી સાત મિનિટ બધું લાગે છે. બધું સાતળી લઈએ ત્યાં સુધીમાં. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે તો અહીંયા ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું આપણે. અહીંયા ટમેટાનું પાણી આપણે બધું બળી જવા દઈશું. અહીંયા આપણે ટમેટા સતળાય છે ત્યાં સુધીમાં આપણે મસાલા કરશું એટલે મસાલા પણ બળી ન જાય. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા આપણે જે મરચું આદુ મરચાં સાથે પીસેલું એ બહુ તીખું નથી એટલે અહીંયા એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરેલું છે. અને ગ્રેવી પૂરતું આપણે મીઠું ઉમેરશું. આમાં આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું. બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે સાતળશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અહીંયા થોડા લીલા ધાણા પણ સાથે ઉમેરશું. તો લીલા ધાણા ઉમેરવાથી જે સાથે સતળાય એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ સતળાઈ ગઈ છે. જો તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને ટમેટાનું પાણી પણ બધું બળી ગયું છે. તો આપણે જે લીલવા બાફેલા એનો અહીંયા ઉમેરી દઈશું. જે પાણી હશે ને એ પણ સાથે ઉમેરશું. જે પ્રમાણે આપણે ગ્રેવી જોશે એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરશું, મિક્સ કરી લેશું. અહીંયા જો આપણે એક ચપટી સોડા મીઠા ઉમેરેલા તો એનાથી આપણા લીલવાનો કલર લીલો લીલો જળવાઈ રહ્યો છે.
થોડી ગ્રેવી કરવા માટે જે મિક્સર જારની અંદર આપણે ટમેટાની પ્યુરી કરેલી એમાં થોડું પાણી ઉમેરી ને જે વાટકીની અંદર આપણે પ્યુરી કાઢેલી એની અંદર પાણી ઉમેરી અને પાછું સરસ મિક્સ કરી લેશું. આપણે જે ગ્રેવી માટે પાણી ઉમેરેલું એ સરસ ઉકળી ગયું છે, મસ્ત ઉપરથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણા ટોઠા તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણે લીલી તુવેરના ટોઠા તૈયાર છે. ડુંગળી થોડી ઉપરથી ડુંગળી ઉમેરી દેશું અને આવી રીતે જ ખાવાની ખૂબ મજા આવે છે. અને ફરસાણની સેવ પણ ઉમેરી દેશું. ડુંગળી અને લીંબુ અને રોટલા સાથે ખાવાની આ ટોઠા ખાવાની ખૂબ મજા આવે છે. રોટલાની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.